આગળ વાત કરીશું વડોદરા રાજમહેલ રોડ પર આવેલ દયાળ ભાવના ખાંચામાં જયશ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળ દ્વારા છેલ્લા 68 વર્ષથી શેરી ગરબાઓનું આયોજન કરવામાં આવે છે. તો આ સાથે જ આ વર્ષે મારી દીકરી મારા આંગણે અને આ સાથે મારા આંગણે અને Beti Bachao Beti Padhao જેવી થીમ પર વિશેષ ગરબા મહોત્સવ યોજાયો છે. વડોદરામાં નવરાત્રી મહોત્સવ ખૂબ જ ભક્તિભાવ સાથે ઉજવાઈ રહ્યો છે અને શહેરના ખૂણે ખાંચરે શેરી ગરબાઓનું આયોજન થઈ રહ્યું છે, જ્યાં યુવાનો અને યુવતીઓ ઉત્સાહપૂર્વક ગરબાનો આનંદ માણી રહ્યા છે. તો આ ગરબા પ્રસંગે ખાસ કરીને રશિયાના સાંસદ અને વડોદરાના સાંસદ હેમાંગ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ગરબે ઘૂમતા સૌનું મન જીતી લીધું. ગાયક નીતિન પટેલ અને તેમના વૃંદ દ્વારા ગવાતા પરંપરાગત ગરબા સ્વરો યુવાનો, યુવતીઓના નાના બાળકોથી લઈને સૌ પરંપરાગત પોશાક પહેરી મન મૂકીને ગરબે ઝૂમી રહ્યા હતા અને માતા પિતા પોતાના દીકરા દીકરીઓને પોતાની સામે જ ગરબે રમતા જોઈ પ્રસન્નતા અનુભવી રહ્યા હતા. દયાળ ભાવના ખાંચામાં યોજાતા આ શેરી ગરબા વડોદરા શહેરના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે અને પરંપરા સાથે આધુનિક સંદેશાઓ પ્રસરાવતા એક અનોખું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે.
67 વર્ષ પૂર્ણ કરી 68મા વર્ષમાં મંગલ પ્રવેશ છે અને અમે ત્રીજી પેઢીથી એ જ પરંપરા આજે માતાજીની આરાધના કરવા અમે સાચવી રાખેલી છે. અને અહીં આગળ આ મંડળમાં અમે છેલ્લા 12 વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓનો એક થીમ કોન્સેપ્ટ લઈને અમે અહીં આગળ કે જેથી કે છોકરીના છોકરાના મા બાપ અહીં આગળ એમની નજર સમક્ષ રમે અને કોઈ બી જાતના અમે વ્યવસ્થાપક મંડળના સભ્યો દરેક જોડે ઉભા રહીને દરેક વ્યવસ્થા સાચવીએ છીએ અને છોકરીઓને છાલા ના પડી જાય એના માટે અમે રોજે રોડ ઉપર કાર્પેટ પાથરીએ છીએ.
છેલ્લા 3 દિવસથી વડોદરા ઇન્ટરનેશનલ ગરબા ફેસ્ટિવલના તમામ આપણા સાંસદો, વિવિધ 7 દેશથી વધારે દેશના ડેલિગેટ અલગ અલગ ગરબાઓ જોઈ રહ્યા છે, અલગ અલગ યુનિવર્સિટીમાં વિઝિટ કરી રહ્યા છે. વડોદરાનું ફૂડ સેવ ઉસળ એ પણ એમણે માણ્યું છે. અને આજે જૂનું વડોદરા જ્યાં વસે છે એવા દયાભાવનો ખાંચો, દયાળભાવના ખાંચામાં મારી દીકરી મારે આંગણે થીમ પર જે ગરબા થઈ રહ્યા છે એનો પણ અનુભવ લેવા તેઓ આવ્યા છે. મેં જયારે એમને કહ્યું કે અહીંયા સ્ત્રી સશક્તિકરણ અને Beti Bachao Beti Padhao પર અહીંયા ગરબા થઈ રહ્યા છે, તેઓને ખૂબ આનંદ થયો. એમને વિશ્વાસ આવ્યો કે ભારત હવે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યું છે.
ખાસ કરીને આજનો દિવસ માતાજીની કૃપાથી ખૂબ જ અભૂતપૂર્વ કહેવાય એવો દિવસ છે, કારણ કે અમારા માતાજીના જય શ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળમાં આજે આપણા સાંસદ હેમાંગભાઈ જોશી અને સાથે સાથે રશિયાના સાંસદ બંને આજે આપણા ગરબા માણવા આવ્યા હતા. ગરબા જોયા, સાંભળ્યા, તદુપરાંત જોડે રમ્યા પણ ખરા. એટલે અમારા માટે બહુ અહોભાગ્ય વસ્તુ છે. કાર્પેટ ઉપર રમતા છોકરા છોકરીને જોઈને રશિયાના જે એમપી હતા ને આપણા એમપી ખૂબ ખૂબ જ ખુશ થયા. એમને જોયું કે શેરી ગરબા આટલે સરસ રીતે રમાય છે. તો 68 વર્ષ પૂરા થયા પછી આજે એવું લાગ્યું કે માતાજીએ જે રીતે રશિયા અને ભારતના નરેન્દ્ર મોદી અને પુતિનના મિત્રતા મળે, એવી જ રીતે રશિયાના સાંસદ અને આપણા સાંસદ જોડે ગરબા રમીને પુરવાર કર્યું કે માતાજીના આ જોગાનુજોગા સંજોગો છે જેમણે ભેગા કર્યા. અને આ મંડળ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આપણા માધ્યમથી હું જરૂર એમનો આભાર વ્યક્ત કરીશ.